વિધાનસભાના ગૃહમાં આદિવાસી સમાજને જે મળતી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ છે તેને લઈને હોબાળો પણ મચ્યો હતો અને આ મામલે શિક્ષણ મંત્રીએ પણ શું કહ્યું છે અને કોંગ્રેસના નેતા તરફથી પણ જે પ્રશ્ન પૂછવામાં આવે તો શું ઘટના હતી તેની જ વાત કરવી છે. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિનો પ્રશ્ન હતો, તમે વેલમાં ગયા, હોબાળો મચ્યો, શું છે મામલો?
પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિનો આજે પ્રશ્ન ગૃહમાં આવ્યો ત્યારે એ પ્રશ્નના પેટા પ્રશ્નમાં અમે ચૈતરભાઈ, તુષારભાઈ, કાંતિભાઈ અમારા સીધા પ્રશ્ન હતા કે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ શા કામમાં શા કારણે બંધ કરવામાં આવી, જે બે હજાર દસથી કોંગ્રેસની સરકારથી ચાલુ હતી, અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાનો જે પરિપત્ર જે અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસનો હતો એ ચાલુ કરવાના છે કે નથી, આજ સીધીને સટ અમારી વાત હતી. પરંતુ અમારા વાતનો કોઈ પણ જાતનો પ્રશ્ન ન જવાબ આપવા ગોળ ગોળ વાતો કરી કુબેરસિંહભાઈએ અને અમારા પ્રશ્નને જે દબાવી દેવામાં આવ્યો એ દબાવી દેવાવાળા પ્રશ્નના પ્રશ્નના જવાબ માટે અમે વેલમાં ઘસી આવ્યા હતા. અને અધ્યક્ષશ્રી પાસે અમારી એક જ માંગણી હતી કે અમારા પ્રશ્નનો જવાબ અમને મળવો જ જોઈએ, પરંતુ અમારા પ્રશ્નનો જવાબ આપવાને બદલે અમને ગૃહમાંથી બહાર કાઢી નાખવામાં આવ્યા.
કુબેર ડિંડોરે પ્રાઇવેટ જે શિષ્યવૃત્તિની તમારી જે માંગણી હતી, એમનું કહેવું છે કે સરકારી કોટામાં તો મળે છે પરંતુ પ્રાઇવેટ કોટાનો એક તમારો પ્રશ્ન હતો, શું છે મામલો અને મંત્રી તરફથી પણ શું જવાબ આપવામાં આવ્યો?
મંત્રીશ્રીને અને ભાજપની સરકારને અત્યારે જે દેખાયું, બે હજાર દસથી જ્યારે આ ચાલે છે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ત્યારે એમને કંઈ દેખાયું નથી, અને અત્યારે જ કેમ આદિવાસી સમાજની શિક્ષણની ભૂખનો ગળે ટૂંપો દેવી દેવા માંગે છે આ ભાજપની સરકાર? આદિવાસી સમાજના અત્યારે સાઠથી સિત્તેર હજાર વિદ્યાર્થીઓ હાલની તારીખે શિક્ષણ મેળવી રહ્યા છે, જેમને આર્થિક પરિસ્થિતિ સારી નથી, જે ભણવા માંગે છે અને નોકરી કરવા માંગે છે, પરંતુ આ સરકાર કોઈ પણ ભોગે એક પણ રૂપિયો આદિવાસી સમાજના વિદ્યાર્થીઓને ભણાવવા માંગતી નથી અને પોતે આદિવાસી વિરોધી માનસિકતા અહીં બતાવી રહી છે.
વિધાનસભામાં અન્ય પણ તમારા આદિવાસી સમાજના ધારાસભ્ય છે, ભારતીય જનતા પાર્ટીમાં છે, એમનું સમર્થન રહ્યું, વિરોધ રહ્યો, શું બન્યું?
મને નવાઈ લાગે છે, આદિવાસી સમાજનો પ્રશ્ન છે, એમના વિસ્તારમાં પણ આદિવાસી સમાજના લોકો છે, વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, પરંતુ કેમ એમણે સપોર્ટ નથી આપ્યો એક નવાઈનો પ્રશ્ન છે. અને એ પણ મને એવું લાગે છે ભાજપના નેતાગીરીથી અમારા આદિવાસી સમાજના ભાજપના ધારાસભ્યો ડરી રહ્યા છે, જેના કારણે લોકો બોલી રહ્યા નથી, પરંતુ એ લોકોનો પણ ગણગણાટ છે. અમે જ્યારે રેલીઓ કરી ત્યારે અમને કેટલાક ધારાસભ્યના ટેલિફોનિક ફોન પણ આવ્યા હતા કે તમે આંદોલન ચાલુ રાખજો, આંદોલન કરશો તો જ આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જે પણ છે તે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિનો પરિપત્ર પાછો રદ કરવામાં આવશે.
જી જી જરૂરથી. તો આ હતા ધારાસભ્ય કોંગ્રેસના, કેમ કે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ છે તેને લઈને આજે હોબાળો પણ મચ્યો હતો અને મંત્રી ઋષિકેશ પટેલે જે પ્રકારે આ ચારે ચાર ધારાસભ્ય છે, tushar chuadhary, કાંતિ ખરાડી, chaitar vasava અને anant patel જે પ્રકારે વેલમાં ગયા હતા અને ત્યારબાદ તેમને સસ્પેન્ડ કરવામાં આવી તેવી પણ તેમણે માંગણી કરી હતી. જોવાનું તે રહેશે કે આ મામલે અધ્યક્ષ શું નિર્ણય લે છે. આમ આજે જે વિધાનસભામાં આદિવાસી મુદ્દાને લઈને ચર્ચા હતી તેમાં ક્યાંક ને ક્યાંક હોબાળો મચેલો દેખાઈ રહ્યો છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે navajivan news channel જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
યોગ્ય જવાબ ના મળતા ગૃહમાં હોબાળો કરીને વોકઆઉટ જે છે તે કરવામાં આવ્યું હતું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.